Matrubhumi news, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
પાટણ જિલ્લાના રાધનપુર શહેરમાં છેલ્લા 15 વર્ષથી જાણે શહેરનો વિકાસ રૂંધાઈ રહ્યો હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. નગરપાલિકાના સત્તાધીશોની નિષ્ક્રિયતાને કારણે ચોમાસાની શરૂઆત થતાની સાથે જ રાધનપુર નગરજનો અનેક યાતનાઓનો ભોગ બની રહ્યા હોવાની પ્રતીતિ નગરજનો કરી રહ્યા છે. ત્યારે ભાજપ શાસિત રાધનપુર નગરપાલિકાની બેદરકારીના કારણે મસાલી રોડ, વલ્લભનગર સોસાયટી સ્કૂલની બાજુમાં અને મસાલી રોડ પર કચરાના ઢગ, કાદવ, કીચડ અને ગંદકી વધી રહી હોવાનું નગરસેવક જયાબેન ઠાકોરે જણાવ્યું હતું. રાધનપુર વિસ્તારમાં રોડ સફાઈ, ગટરને લગતા પ્રશ્નો વિકટ બનતા રોગચાળો ફાટી નીકળે તેવી દહેશત સાથે વિસ્તારની હાલત નરકાગાર બની છે. ત્યારે પાલિકાના સદસ્ય નગરસેવક દ્વારા આ સમસ્યાઓનું તાત્કાલિક નિરાકરણ લાવવાની માંગ સાથે આંદોલનની ચીમકી આપી હોવાનું જાણવા મળ્યું છે. નગરસેવક જયાબેન ઠાકોરે રાધનપુર નગરપાલિકા સામે આક્ષેપ કરતા જણાવ્યું કે શહેરમાં ખુલ્લી ગટર, પીવાના પાણીના પ્રશ્નો અને શહેરીમાં ગંદકીનો માહોલ જોવા મળી રહ્યો છે. રાધનપુરના નગરપાલિકા દ્વારા 4.7 કરોડના ખર્ચે બનતા રોડમાં વ્યાપક ગેરરીતિ તપાસની માંગ. રાધનપુરમાં નલ સે જલ યોજનામાં મોટો ભ્રષ્ટાચાર થયો હોવાની વિગતો સહિત આરોપ નગરસેવક કાર્યકર જયાબેન ઠાકોર દ્વારા કરવામાં આવ્યો. શહેરમાં હજુ કોઈને પીવાનું પાણી મળ્યું નથી અને બાયપાસ રોડ કરોડોના ખર્ચે બનાવ્યો, એમાં હલકી ગુણવત્તા સામાન વાપર્યાનો આરોપ કરાઈ રહ્યો છે. તેમજ કોઈ જરૂર નહીં ત્યાં રોડ બનાવીને લોકોને છેતરી રહ્યાનો આક્ષેપ જયાબેન ઠાકોર દ્વારા કરવામાં આવ્યો. Matrubhumi News સાથે રમીલાબેન પરમાર, રાધનપુર, પાટણ. ટૂંકા સમયમાં Matrubhumi news OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.